આ દ્રશ્યો વિસનગરના વાલમ ગામના છે, જ્યાં આ પરંપરા છેલ્લા છસો વર્ષથી ચાલતી આવી છે. દર વર્ષે ચૈત્ર વદ નોમ અને દશમના દિવસે વાલમ ગામે હાથિયા ઠાઠું મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે, જેમાં દેવશક્તિ અને લોકશક્તિ બંનેના દર્શન થાય છે. ચૈત્ર વદ પાંચમથી આ મેળો શરૂ થાય છે. પાંચમના દિવસે પલ્લી ભરાય છે. રાત્રે ગામના સાંકડા રસ્તા વચ્ચેથી હાથિયા ઠાઠુના પાણીદાર બળદો સાથે ગામ લોકો દોડ લગાવે છે. આ મહોત્સવમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે અને ખાસ વિદેશમાં રહેતા લોકો પણ આ દિવસે વતન પરત ફરે છે.
આ મહોત્સવ અમારા ગામમાં ઘણા વર્ષથી થાય છે. ગામના લોકો જે પણ બીજી કન્ટ્રીમાં બહાર, જેમ કે ઓસ્ટ્રેલિયા, કેનેડા કે યુએસએ રહેતા હોય, એ પણ આ મહોત્સવ જોવા આવે છે. આ મહોત્સવ અમારા કુલદેવી શુલેશ્વરી માતાની ધાર્મિક શ્રદ્ધાના લીધે ઉજવાય છે.
આ મેળાનું નામ હાથિયા ઠાઠું કેવી રીતે પડ્યું તે અંગે ગામના પૂર્વ સરપંચ જણાવે છે.
પાંચસો વર્ષથી હાથી ઉપર આ આનો આ પ્રસંગ અમારો પહેલાં જે એનું વરઘોડું આ બધું નીકળતું હતું, પણ હાથી ઉપર હતું. પછી હાથી નહીં મળવા ગામમાં હોવાથી હાથીઓ એ સૂંઢ બનાવી અને ગાડા ઉપર એ ચાલુ કર્યું. એ એના એનું નામ હાથીઓ બનાવ હાથીઓ રાખેલું છે.
છસો વર્ષથી ચાલતી આવતી આ પરંપરા માટે લોકોને આજે પણ એટલી જ શ્રદ્ધા છે. તમામ જ્ઞાતિના લોકો મોટી સંખ્યામાં આ મહોત્સવમાં જોડાય છે. Vijay Thakor, Divya Bhaskar, Visnagar.
Share and download કરો Divya Bhaskar app.